Hello hello.
લે સર,
હા સર, બોલો બોલો.
કઈ જગ્યા
દયા સર.
દયા સર ઓવર.
કઈ જગ્યાએ?
હા, એ એક કેસ હતો, એનું ડોક્યુમેન્ટ લેવા જવાનો હતો આપણે પેલી વખતે, એને જોઈ.
કાલ જેલમાંથી પેલો આવે ખબર ને?
બામુસા, અરે આવવાનો બારબોઝા બારબોઝા.
સેફટી માટે જવાનું.
હેલો, હા, શાહરુખ ખાન કિડનેપ કરે તે? હા હા, તો એને કોઈ ના થવું જો, હું આવું તાર જોડે. હે હા હા, શાહરુખ ખાન કિડનેપ કરે, મને બોલાયો બારબોઝા.
કઈ જગ્યાએ?
તો એ તો કાલ છૂટવાનો હતો, આજ ચો યાર.
એ તો જેલમાં છે ને, જેલમાં ફોન કરતો.
જેલમાં ફોન કરજો કે બારબોઝા છૂટી ગયો સર. આપણે આગળ લે, અહીં આગળ આગળથી આપણો પેલો ફાર્મ હાઉસ ઉપર લઈ લેજો.
કયા કામ છે
શું નામ?
બાપુ?
બારબોઝા
હેલો, દયા બોલું. હા, બાર વર્ષે છૂટી ગયો. ઓવો છૂટી ગયો છે.
કાલે સેફટી માટે જવાનું એના
હા, મેં
કેવું જતો રહ્યો, કેવું જતો રહ્યો?
જેલ તોડીને ગયો.
जल्दी अभी इस गाड़ी को भगाओ, जल्दी से, मोड़ा हो जाएगा।
અભિજીત ગાડી દોડાય.
ગાડી કો ભગાઓ. મને એમ તો હતો જ કે કાલ કઈક આકડું ના થાય ને. શાહરુખ ખાન હારો ભૂતા વગરનો, એને ખબર ના પડે કે એવી રીતના રહીએ.
આગળ ખોપડીનો
હલો, બસ આ રસ્તામાં છું, આવું જ છું હો. હા હા, નહીં અભિજીત દયા અંગત નહીં. હા
સારી ફાર્મ હાઉસ.
હા, એ બસ બસ આ રાખે.
તમને અમારે કાઢવા પડે બહાર લેવા.
એ પેલા અંદર તો ફોન કરીને
પેલા એસીપી જવા દો.
હમ હવે એસીપી ફોન કરવા દે. બહુ આમ દોસ્ત તફોસ કરતું હોય. તમારા દ્વારા ડાયલ કરવાનો નંબર અને જબરું રાખ્યું લો, મારે મેલું પડશે આવું. હલો, હું શું કહું એસીપી, હવે તારે સારું કે બચાવવા હોય ને તો ખાલી અડધો કલાકમાં જ આવી જજે ફાર્મ હાઉસે, બાકી સારું કે ઉડી જા. એક ગોળી ઉપર મારીશ ને એક ગોળી હેઠે મારીશ, બરોબર? હા હેડ મેકું, હવે અડધો કલાકમાં તું આય, બાકી નકર તારો સારું કે ઉડી ગયો, સમજી લેવાનું. ખુરશીએ નહીં રહે કે બૂટે નહીં રહે, બરોબર? ચાલ અભી વાત નહીં કરવાની. એટલે એસીપી નો બોલાવે છે, પણ એસીપી માં ચાલાક દયા ને બીજી તો લઈને જ આવશે. દયા બાય હાથ રખતા હે સાલા, એને ઉઠાવીને પેલી સાઈડ લઈ જાઓ. એ સારું કે એ ચલો આ તો થઈ ગયો. દરવાજા પૂટી માર દે, અભિજીત બભિજીત બધા ત્રણે જણા હંગાત આયા ને તો મને કૂટી નાખશે. દરવાજો મારે શું કડક કડક અવાજ કરો.
તોડી નાખ્યો. લઈ લો પોઠા હો એમને દે ધોવાના. પકડો પકડો એને, પકડો જલ્દી.
જા ગાને લે. ઉભરા.
આવો.
ચાલુ કર કિતના કોઈ ચાલુ કર ના, ચાલુ કર કિતના કોઈ ચાલુ કર.
કર ઉભો કર ઉભો કર. પણ તમે મને મારી નાખશો, સારું કે રીતના બચાવશો?
ચાલુ કર, મેં બચા દેશું.
જે રીતના બચાવશો,
સીધા બરાબર.
કઈ રીતના બચાવશો?
પકડ પકડ પકડ.
સારું કે ચોકડ તમને ખબર છે? ખબર તે મારી નાખો.
હા તું કને તો તને જીવતો મારી નાખી તને.
સારું કે નહીં મરો, સારું કે મરી જશે,
હા ઉભો.
મરી જશે.
એસી પીછો
બોલા. એ એને મારતા નહીં, મારતા નહીં. નકર એને માર નાખ્યો સારું થઈને ખબર જ પડશે આપડે.
એ દેખો સર સમજદાર હે.
એ સમજદાર વાળી તારા પેલા તોડવાનો હો.
બંદૂક
રાધે રાધે દે દે રાધે, આપણે સારું થઈને બચાવવાનો.
ગરીબ બોલ તો તો કોઈ તાર સાથીમાં
એ તો ઉભો શાંતિ.
સારું કે પેલામાં તમે જતા રહો, મારે એસીપી એસીપી બદલો લેવાનો.
ચાલુ બેટા.
તું મને મારીશ?
શું લઈને આવ્યો બતાય, ચશ્મા બતાય.
મારે મારતો નહીં, મારવા નહીં. મળ્યો એને લઈ જાવ દવાખાને.
એ તમે નીકળો.
તું મારું કરે તો મારો તો ખરા જ ને નવાઈ જ ના. ઉઠ, બોલા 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 બોલા.
ટકલું બોસ,
ટકલું ટકલું બોસે હમ એસી પેટ મારવાનો તાર મારી દેશે પેલા.
હા હા લો ભોરે તો તું જુગો માટે લાવ્યો મેં તને.
હું તો કોઈ પિક્ચર શોમાં ચાલે.
ફોન ફોન લે તું બસો લાવો.
માર પાટું.
હા હા,
દયા હો તારા મેં તાકાત નહીં રહી જે પેલા હતી. બિસ્કિટ ખાવા લાગ્યો હું. હા દયા તાકાત આવી ભાઈ.
ઉભો રે, ખતમ કરો મને.
તું દે થાક્યા પગે બધું દેખાય.
જા દે, બંદૂક.
બંદો ઘરે બોલી ગયો.
પેલા અમે પડીએ છે જો પેલી બાજુ ફાંસા માં ચશ્મા લેતા આવજે.
Enjoy murder.
इसको फांसी नहीं करवानी दया. अभिजीत इसको फा, इसको Encounter ઉલાડી દો.
Encounter.
અમે અમે જેટલા ઉલાડ્યા હોય પતાવી જ દો.
ચાલુ કરીને કિડનેપ કરે છે.
હું ના હું
જય શ્રી રામ.
હા હા
જીવા કે મારા
અરે મરી જ ગયો.
ઉલડી ગયો પોડાની ચોડી વાળી કાઢી. એમ્બ્યુલન્સ ફાર્મ હાઉસ ઉપર એક લાશ પડી આવીને લઈ જાઓ.
હા એમ્બ્યુલન્સ ને નહીં બોલાય એસીબી.
બસ દાટી જ દઈએ.
આપણું કામ પૂરું.
આ ખાલા બહાર નાખી દે ને, કૂતરા કૂતરા ખાઈ જાય વાત પૂરી.
પકડ ચાલો.
પેલા એસીપી નો બોલાય તો પણ એસીપી માં ચાલાક હોય. દયા ને અભિજીત તો લઈને જ આવશે. દયા બાય હાથ રખડા સાલા મને ઉઠાડીને પેલી સાઈડ લઈ જાય. ઓય એ સારું કે ઓય બધા
લ્યા તોડી નાખ્યો.
દરવાજા નખરા તોડ તોડ. બસ કોમ ધંધો જ નહીં બીજો.
તમને વિડીયો શૂટિંગ કરતા જે શીખવાડ્યું?
ચમ?
આના અંદર પૂરી દીધો આપણે, પેલો દરવાજો વખાઈ જાય, ખુલ્લો ચેરા.